કાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હોવા છતાં ઇતિહાસમાં પહેલીવાર એક તો છ બેઠક અમારી બિનહરીફ થયેલી અને એક બેઠક અમારો સમર્પિત બિનહરીફ હતી, એટલે કુલ સાત બેઠક. પણ આજે સત્તર બેઠકો મેન્ડેટવાળી કાલોલની જનતાએ ભારતીય જનતા પાર્ટી, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબની વિચારધારાને જ્યારે સમર્થન આપ્યું, એમાં મારે પૂરા બે વર્ષને બે મહિના થયા છે, પણ જનતાએ પોતાના ધારાસભ્ય જોડે રહી અને અમારી પાર્ટીને સ્પષ્ટ બહુમતી એટલે ક્લીન મેન્ડેટ આપ્યું છે. એ બદલ કાલોલની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા આખા કાલોલમાં એક પણ તુફાન, એક પણ કોઈ દંગા વગર નિશ્ચય એટલે બિલકુલ નિર્ભય બનીને મતદારો અને કર્મચારીઓ જે કામ કર્યું, પત્રકારો સહિત, આ બધાનો આભાર માનું છું.
ભારત માતા કી જય.
જય.